રોજ રાત્રે સૂતા પહેલાં હુંફાળા ગરમ પાણી સાથે આ બે ચમચી પાઉડર ફાંકી જાઓ. ચરબીનો દુશ્મન છે. વજન તમારું મીણની માફક ઓગાળી દેશે. એકવાર વજન ઘટાડશે પછી ફરી વજન નહીં વધવા દે અને પાચન તંત્રને રાખશે ઘોડા જેવું. પથરા જેવા ખોરાકને પણ ઓગાળવાનું કામ કરશે આ તમારો પાઉડર. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરજો. મિત્રો, મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો પ્રેમ મળશે, સાથ મળશે, સહકાર મળશે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ચલો જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવું છે તો આ ઉપાય તમારા માટે છે. તો અહીંયા તમારે weight loss કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે છે. કારણ કે વજન ઘટાડવા માટે ઘણા બધા તમે પ્રયત્ન કર્યા છે, તમારું weight loss થતું જ નથી, તમારા શરીરમાંથી ગંદો કચરો બહાર નીકળતો જ નથી, તો આ ઉપાય તમારા માટે છે. વજન ઘટાડવા માટે સૌથી પહેલાં તો તમારે વજન ઘટાડવું છે તો તમે જીમમાં જવાનું ટાળો, ભૂખ્યા રહેવાનું ટાળો. કારણ કે તમે ભૂખ્યા રહેશો પરંતુ ભૂખ્યા રહેવાથી પણ તમારું પાચન તંત્ર નબળું જ પડશે. સૌથી પહેલાં એ વાત જાણી લો કે તમારું વજન ક્યારે વધે છે. તમારું વજન વધી રહ્યું છે તો એનું કારણ તમારું પાચન તંત્ર નબળું નથી ને? તમે જે ખોરાક ખાવ છો એ પચે છે એવું છે? છો તમે પહેલાં નક્કી કરો કે કયા કારણસર હવે આ તમારું પાચન તંત્ર નબળું છે એ તમારે જાણવું છે, તો એને કઈ રીતે તમને ખ્યાલ આવશે? તો એનાલિસિસ કરો. તમે તો થોડું જમો છો, તમે ભૂખ કરતાં ઘણું ઓછું જમો છો અને છતાં તમારું વજન જો વધી જ રહ્યું હોય તો સો ટકા તમારું પાચન તંત્ર નબળું છે એટલે તમારું વજન વધી રહ્યું છે. તો પહેલાં તમે તમારા પાચન તંત્રને ઠીક કરો. શું કામ? તો કે તમે જ્યાં સુધી તમારા પાચન તંત્રને પરફેક્ટ નહીં કરો, ઠીક નહીં કરો, ત્યાં સુધી તમારા શરીરની અંદરની ચરબી ઓગળવાનું નામ નહીં લે. તમે યોગા, એક્સરસાઇઝ, જીમ, મોંઘા મોંઘા ડાયટ કરશો, તમે ભૂખ્યા રહેશો, પરંતુ તમારું વજન નહીં ઘટે. તો એના માટે અહીંયા સૌથી પહેલાં તમારે તમારા પાચન તંત્રને પરફેક્ટ કરવાનું છે. હવે તમારું પાચન તંત્ર પરફેક્ટ કેવી રીતે થશે? તો એના માટે આપણા રસોડામાં જાઓ, રસોડાની બરણીઓમાં નજર કરો. તમારા ઘરની અંદર તમારા જે મસાલો હોય છે, દરેક હળદર, તમારા ઘરની અંદર રહેલા મરી મસાલા ઉપર નજર કરો. ઘરમાં જ, આપણા ઘરની અંદર જ એવી બધી આયુર્વેદિક ઔષધિઓ રહેલી છે. આપણા રસોડાની બરણીઓ ઘણી બધી આયુર્વેદિક ઔષધિઓથી ભરેલી છે. આયુર્વેદિક શાસ્ત્ર ચરક સંહિતામાં આપણા ઘરને આયુર્વેદનું રસો આયુર્વેદિકનું દવાખાનું કહ્યું છે. મિત્રો, રસોડું છે ને એ આપણું આયુર્વેદિક દવાખાનું છે. એંસી ટકા આપણા શરીરની બીમારીને આપણા રસોડામાં રહેલી બરણીઓ ઠીક કરે છે, પરંતુ આપણને એનું નોલેજ નથી. તો ચલો આપણે થોડા આયુર્વેદિક તરફ ઢળીએ. આપણા ચરક સંહિતામાં જે આ વસ્તુ આપેલી છે આપણા આયુર્વેદના ચોપડાઓમાં જે વર્ણન છે એના ઉપર જો નજર નાખીએ તો તમને ખ્યાલ આવશે કે ખરેખર આપણા રસોડાની અંદર અઢળક આયુર્વેદિક ઔષધિઓ છે જે આપણા પાચન તંત્રને ઠીક કરે છે, જે આપણા શરીરની અંદર આપણા ડાયાબિટીસને કંટ્રોલ કરે છે, થાઇરોઇડ જેવા રોગોને કંટ્રોલ કરે છે. પહેલાંના જમાનામાં રોગો હતા, ડાયાબિટીસ પણ હતું. ડાયાબિટીસને મધુપ્રમેહ નામ આપવામાં આવ્યું છે. આપણા ઋષિમુનિઓ વખતનો આ એક લોહીનો બગાડવાળો રોગ છે. તો મિત્રો, આ રોગને ઠીક કરવાના ઘણા બધા ઉપાય અસંખ્ય આપણા આયુર્વેદિક શાસ્ત્રમાં આપ્યા છે. આપણા આયુર્વેદિક શાસ્ત્રમાં સૌથી પહેલાં તો વજનને કંટ્રોલ કરવા એટલે કે મે મેદસ્વીતા ઓછી કરવા, એને મેદ કહેવાય. તો એને ઓછી કરવા માટે સૌથી પહેલાં જે ઘરેલું ઉપાય આપ્યા છે એના તરફ આપણે નજર કરીએ. હવે આપણે રસોડામાં જઈએ. રસોડામાંથી આપણે વરિયાળી લઈએ, એલાયચી લઈએ, અજમો લઈએ, મેથી દાણા લઈએ, જીરું લઈશું, હળદર લઈશું. કેટલા પ્રમાણમાં લઈએ એ હું તમને જણાવીશ. આ જે તમને દેખાય છે સૂકા જાંબુ છે અને સાથે આ દેખાય છે તે ઈસબગુલ છે. હવે અહીંયા આપણે વીસ ગ્રામ વરિયાળી લઈએ. આ વરિયાળી છે એ આપણા શરીરની અંદરની જે જઠરાગ્નિને શાંત કરી ખોરાકને પચાવી આપણા શરીરની અંદર બોડીને જે ચરબી છે એને ડિટોક્સીકરણ કરવાનું કામ કરે છે વરિયાળી. સાથે આપણે વીસ ગ્રામ મેથી દાણા લેવાના છે. મેથી દાણા આપણા શરીરને ઘણી બધી રીતે ઉપયોગી છે. મેથી દાણા તમારા શરીરની બોડી ડિટોક્સ કરે છે, મેથી દાણા તમારા હાડકાને મજબૂતાઈ કરે છે, મેથી દાણા તમારા શરીરને સ્ટ્રોંગ બનાવવાનું કામ કરે છે. ક્યારેક તમને સાંધાના દર્દ થાય ને સાહેબ, તો મેથી દાણા એક ફાંકી જજો, તમને કદાચ સાંધાના અને શરીરના કોઈ પણ દુખાવામાં તુરંત રાહત મળશે. મેથી દાણા આપણા શરીરના પાચન તંત્ર રિગાર્ડિંગ ત્રણસો જેટલા રોગોથી બચાવે છે. એમાં ડાયાબિટીસ નામનો ખતરનાક રોગ છે એમાં સો ટકા તુરંત રક્ષણ આપવાનું કામ મેથી દાણા કરે છે. દસ ગ્રામ હળદર લેવાની છે. હળદર તમારા બધાના ઘરમાં જે હળદર પાવડર હોય છે, દાળ શાકના વઘારમાં ઉપયોગ કરે છે, એ હળદર લેવાની છે. હળદર એન્ટિસેપ્ટિક, એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ ધરાવે છે. હળદરની તાસીર થોડી ગરમ છે, ચરબીને ઓગાળવાનું કામ કરે છે, શરીરને સ્ટ્રોંગ બનાવવાનું કામ કરે છે, સાથે સાથે તમારા શરીરની ખાધેલા ખોરાકની કેલરી બાળવાનું કામ કરે છે અને તમારા શરીરની અંદર જે લોહી, શરીરની જે કેલરી હોય છે એને એકદમ જડમૂળમાંથી તોડવાનું કામ હળદર કરે છે. તો જે લોકો નિયમિત હળદર ખાય છે એમના શરીરની અંદર ઘણી બધી રીતે ઉપયોગી છે વજન ઘટાડવા માટે હળદર. હવે આપણે પાંચ એલાયચી લેવાની છે. પાંચ એલાયચી છે એ આપણા શરીરને સારી ઊંઘ આપે છે, ડિપ્રેશનથી બચાવી રાખે છે, ખોરાકને પચાવવાનું કામ કરે છે અને આપણા બોડીની અંદર હોર્મોન્સ બેલેન્સ કરે છે. દસ ગ્રામ અજમો. અજમાની તાસીર ગરમ. અજમો ડાયસ્ટી નામનું અને સેલ્યુલોઝ નામનો ફાઇબર છે. લાંબા સમય સુધી આપણને ભૂખ નહીં લાગવા દે, આપણા શરીરની ચરબીને ઓગાળવાનું કામ કરશે. વર્ષો જૂની જે ચરબી હોય ને વીસ ત્રીસ વર્ષની, તો પણ એને ધીરે ધીરે ઓગાળશે અજમો. અને સાથે આપણે વીસ ગ્રામ ઈસબગુલ અને વીસ ગ્રામ જીરું અને સાથે સાથે આપણે વીસ ગ્રામ જેટલા જાંબુ, સૂકા જાંબુ લેવાના છે.
એનો પાવડર આપણે લેવાનો છે. આ બધી જ વસ્તુ ઈસબગુલ અને હળદરને આપણે સાઈડ પર રાખી દઈએ અને આ બધી જ વસ્તુને સૌથી નાની મિક્સર જારમાં દળી લઈએ. હવે અહીંયા આપણો સરસ મજાનો આ weight loss પાઉડર બનીને રેડી છે. આ પાવડરનું સેવન તમારે ક્યારે કરવાનું છે? તો આ જે પાવડર છે એનું સેવન રાત્રે સૂતા પહેલાં હુંફાળા ગરમ પાણી સાથે શરૂઆતમાં તમારે બે ચમચી લેવાનું છે અને એ પછી તમારે એક ચમચી લેવાનું છે. એક મહિના સુધી તમારે કન્ટિન્યુ બે ચમચી આ પાવડરનું સેવન કરવાનું છે. એ પછી તમારે આ પાવડરનું સેવન એક ચમચી કરવાનું છે. કન્ટિન્યુ તમારે છ મહિના સુધી આ પાવડર લેવાનું છે. છ મહિનાની અંદર ફૂલેલું પેટ વર્ષો જૂનું કેમ નથી ગાયબ, તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગળી જશે, સાથે સાથે તમારા શરીરની અંદર ઘણી બધી રીતે ઉપયોગી થશે. તો ખરેખર મિત્રો આ જે ઉપાય છે ખૂબ સરસ મજાનો છે અને સો ટકા રિઝલ્ટ આપનાર છે. એકવાર તમારા શરીરનું વજન ઘટાડશે પછી તમારા શરીરમાં વજન નહીં વધે. તમારે એના માટે શું કરવાનું છે? તો તમે એક વખત થોડી મહેનત કરો, થોડા ડાયટ કરો, થોડું એક્સરસાઇઝ કરો, થોડા ભૂખ્યા રહો અને થોડું તમારે બહારનું ખાવાનું બંધ કરો. જે જમો તે ઘરનું જમો, સાથે પાચન તંત્રને સ્ટ્રોંગ કરવા આ weight loss પાવડરનું સેવન કરો. એ ઉપરાંત દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો અને રોજનું દસથી પંદર મિનિટ ચાલવાનું રાખો. આટલું કરશો એટલે તમારું વજન તો કંટ્રોલ થઈ જશે આ પાવડરની સાથે. હવે વજન મેન્ટેન કેવી રીતે કરવું? જેવું આપણે પાવડર લેવાનું બંધ કરશું એટલે આપણું વજન વધી જશે, આપણું પાચન તંત્ર ફરી નબળું પડશે. તો એના માટે તમે ધાર્યું છે પાંચ કિલો, દસ કિલો, પંદર કિલો, વીસ કિલો વજન તમારું ઘટી જાય, એ પછી તમારે વીકમાં એક વખત જ આ પાવડરનું સેવન કરવાનું છે. તમારું વજન મેન્ટેન રહેશે, સો વર્ષ સુધી તમારું વજન નહીં વધે. તો ખરેખર મિત્રો સરસ મજાની ઇન્ફોર્મેશન માત્ર તમારા માટે છે. અત્યાર સુધીની આ સૌથી બેસ્ટ માહિતી છે weight loss માટેની. ખરેખર આપને આ માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. રોજ રાત્રે સૂતા પહેલાં હુંફાળા ગરમ પાણી સાથે આ બે ચમચી પાવડર ફાંકી જાઓ. ચરબીનો દુશ્મન છે. વજન તમારું મીણની માફક ઓગાળી દેશે. એકવાર વજન ઘટાડશે પછી ફરી વજન નહીં વધવા દે અને પાચન તંત્રને રાખશે ઘોડા જેવું. પથરા જેવા ખોરાકને પણ ઓગાળવાનું કામ કરશે આ તમારો પાવડર. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરજો. મિત્રો મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો પ્રેમ મળશે, સાથ મળશે, સહકાર મળશે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ચલો જોઈએ રેસીપી.